એને પહેલેથી જ આપણે મદદમાં હતા ને એને બધી વાતે કરી, સમજ્યા, કે ભાઈ તમે વકીલ આ રીતના અલગ રાખજો.
હા હા.
પણ આમાં રાજકીય રૂપ આપે છે બીજા લોકો, સમજી ગયા?
કોણ રાજકીય કોણ રૂપ આપે છે?
કેમ કે એને વકીલ કોંગ્રેસના લોકો, કેમ કે વકીલ જ એનો કોંગ્રેસનો અમરેલી શહેર ભાજપ કોંગ્રેસનો પ્રમુખ એનો વકીલ છે, એને ભેગા જામીન મૂક્યા નહીં, સમજ્યા?
બરાબર. હમ
એને નકર સ્પેશિયલ વકીલ રાખી દો, બધું કર્યું, અને ભેગા જામીન મૂકવાની ના પાડી હતી, બેનના એકના અલગ મૂકવાના. એની પહેલે દિવસથી આપણે એને ચર્ચા બધી થઈ ગઈ હતી, એને તોય ભેગા ન મૂક્યા, બરાબર?
હમ
અને એને અલગ ભેગા અલગ ન મૂક્યા, ભેગા મૂક્યા.
હમ
અને પણ પાછું કાલે બેનના જામીનમાં અલગથી મુકાવી દીધા છે, સમજ્યા?
હમ હમ હમ
આજે લગભગ એમના જામીન થઈ જશે.
બરાબર.
અને આપણે તો સમાજની દીકરી છે એટલે બેન હારે તો એવો કોઈ ઓલું હોય જ નહીં ને, એટલે એને તો આપણે પહેલેથી મદદ કરી જ છે.
પહેલેથી તમે મદદ કરી, પણ જેને કર્યું છે એનું શું એમ?
હમ એને કર્યું છે એનું
આમાં જે જે આ જે બધું કીધું એની સામે જે ફરિયાદો, જે આ જે ફરિયાદી જે છે,
ફરિયાદી તો પ્રમુખ છે ને, કાનપરિયા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ છે, એમણે ફરિયાદ કરી હોય.
કોણ છે? કોંગ્રેસ કોણ છે? કોંગ્રેસમાંથી?
નહીં, ભાજપના જ પ્રમુખ છે. એનો એનો ખોટો લેટર પેડ છાપ્યા હતા, મંત્રીઓના સિક્કા ખોટા છાપ્યા હતા, એની સાઇન ખોટી કરી હતી, એ બધું પકડાણું ને,
હા, એટલે
એટલે એ એ તો ફરિયાદ કરે, એને ફરિયાદ કરી.
અમરેલીની અંદર બનેલી પત્રિકાકાંડની ઘટના બાદ જે સરઘસકાંડ બન્યું હતું તે સરઘસકાંડ બાદ હવે અમરેલીમાં આખા કેસની તપાસમાં પાયલ ગોટીએ જે આક્ષેપો લગાવ્યા હતા તેને લઈને ડીજીપી વિકાસ સહાયે નિર્લિપ્ત રાયની એસએમસીની ટીમની નિમણૂક કરી છે. જો કે નિર્લિપ્ત રાય પણ ત્યાં તપાસમાં પહોંચી ચૂક્યા છે અને હવે આખી આ ઘટનામાં કથિત ઓડિયો ક્લિપો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. આ કથિત ઓડિયો ક્લિપ એ ભારતીય જનતા પાર્ટીના અમરેલી શહેરના નેતાઓ અને સાથે જ અમરેલી જિલ્લાના અલગ અલગ એ ધારાસભ્યોના નામે કથિત ઓડિયો ક્લિપો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. સી આર પાટીલ, પરસોત્તમ રૂપાલા, જેવી કાંકડિયા કે જેમની કથિત ઓડિયો ક્લિપ અત્યાર સુધી એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ચૂકી છે. જો કે હવે જે કથિત ઓડિયો ક્લિપ સામે આવી રહી છે તે ધારાસભ્ય જનક તળાવિયાની છે. જનક તળાવિયાની આ સોશિયલ મીડિયાની અંદર જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે તેની અંદર આ દીકરીના ન્યાય માટેની વાત જે છે તે પૂછવામાં આવી રહી છે અને આ પૂછતાની સાથે જ હવે જનક તળાવિયા પણ પોતાનો બચાવ કરતા હોય તેવું લાગ્યું. જો કે ફોન ઉપાડતાની સાથે જ નરેશ પટેલ નામના વ્યક્તિએ જેને ફોન કર્યો છે તેને પહેલાં જ કહ્યું કે મારો ફોન તમે ઉપાડ્યો છે, મારો ફોન કાપતા નહીં. જો કે સામે પક્ષે ધારાસભ્ય પણ એમ કહે છે કે હા, હું તમારો ફોન નહીં કાપું, પરંતુ આ વાત બોલીને જ ધારાસભ્ય ખુદ ભરાઈ ગયા હોય તેવું લાગે. શું કંઈ ચર્ચા થઈ અને શું હતું એ કથિત ઓડિયો ક્લિપની અંદર એ પણ તમે સાંભળો.
કોણ બોલે?
તમે કોણ?
હા, જનકભાઈ બોલે?
હા
જનકભાઈ તળાવિયા ધારાસભ્ય?
હા,
હા, હું નરેશભાઈ બોલું છું.
નરેશભાઈ,
નરેશભાઈ પટેલ.
હા બોલો ને.
હા, કાંઈ નહીં, એટલે ફોન કાપતા ને સાંભળજો વાતને, સમજ્યા?
હા સાંભળું જ છું, બોલો ને.
હા, એટલે હું છે પછી કાપી નાખે ફોન, સાંભળતા નથી, અમુકને કમણ આવી જાય છે, સમજ્યા?
એટલે મારે ફોન હજી આવ્યો છો.
નહીં નહીં નહીં, તમારે નહીં, તમારી વાત નથી કેતો.
હા, ક્યાંથી નરેશભાઈ બોલો તમે ભાઈ?
અગાઉ કાપી નાખે એમ કીધા વિના અગાઉ કાપી નાખે એવું થાય છે, સમજ્યા? એટલે મેં
ના ના, અમે કોઈ દી કાપતા નથી એમ વાત, બોલો ને.
નહીં, મેં જો કાપેલો એટલે ખબર હોય ને તો તમે કહેતા હોય ને.
તો એ હું કંઈક કામમાં હોય ને કાપ્યો હોય એવું બન્યું હોય, સમજ્યા?
તમે નહીં, બીજા હોય ને એમ બીજાને કાપી, હા, તમારા નેતા મતલબમાં ફોન કાપી નાખે, સમજ્યા?
ઠેક, હા હા, એ કોકે કાપ્યો હોય તો કદાચ કોઈ કામમાં હોય તો કાપ્યો હોય.
સાંભળે, અરે કામમાં નહીં, સાંભળે નહીં એમ. એટલે હું અમદાવાદથી બોલું છું.
તમે ક્યાંથી બોલો પણ? હા બોલો ને.
અરે જે અમરેલીમાં જે પેલી ઘટના બની, આપણે બેનને કાંઈક પેલું કાંઈક લેટર કાંડ બાબતને કાંઈક રાત્રે બાર વાગે કાંઈક ધરપકડ એની કાંઈક કરવામાં આવી, પછી કાંઈક સરઘસ કાંઈક કાઢવામાં એનું આવ્યું અમરેલીમાં, પછી સાક્ષીમાંથી આરોપી મતલબમાં બનાવવા બનાવવામાં આવ્યા, એ બાબતની મેં તમને વાત કરવાની હતી એમ.
હા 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 બોલો ને.
એટલે આ બધું શું ચાલી રહ્યું છે ત્યાં?
શેનું?
આ બાબતનું બધું સરઘસ કાઢવામાં આવ્યું ને સાક્ષી લઈને આરોપી બનાવવામાં આવ્યા.
હા એ તો જે લે,
ભાજપ ભાજપ ભાજપની કાંઈક લડાઈ હતી, સમજ્યા? કે દીદી કાંઈક દીકરી હતી, મતલબ ત્યાં જોબ કરતી હતી એવું કાંઈક હતું.
હા હા હા, એ તો સમાજની દીકરી હતી ને આ જોબ કરતી હતી, તો પોલીસ વાળાએ તપાસ પછી બધી કરી હોય ને, એમાં ઓલા ત્રણ આરોપીના બેને બધા લેટર લખ્યા હોય ને એવું બધું હતું.
હમ હમ. હા
પણ અમે તો એ બેનની મદદમાં જ છીએ, સમજાય?
હા,
સમાજની દીકરી, અમે તો એને પહેલેથી જ મદદમાં છીએ ને અને એને જામીન મળી જાય એના માટેના અમે પ્રયત્ન કરેલા છે. પણ હવે સાંભળો વાત, તમે પહેલા મારી સાંભળી લો, પહેલા તમે બોલજો.
એમ નહીં, તમે મદદમાં છો. હા હા,
એટલે
ના, બોલો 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 બોલો.
એટલે એને પહેલેથી જ આપણે મદદમાં હતા ને એને બધી વાતે કરી, સમજ્યા?
હા હા,
કે ભાઈ તમે વકીલ આ રીતના અલગ રાખજો. પણ આમાં રાજકીય રૂપ આપે છે બીજા લોકો, સમજી ગયા?
કોણ રાજકીય કોણ રૂપ આપે છે?
કેમ કે એને વકીલ કોંગ્રેસના લોકો, કેમ કે વકીલ જ એનો કોંગ્રેસનો અમરેલી શહેર ભાજપ કોંગ્રેસનો પ્રમુખ એનો વકીલ છે, એને ભેગા જામીન મૂક્યા નહીં, સમજ્યા?
બરાબર. હમ
એને નકર સ્પેશિયલ વકીલ રાખી દો, બધું કર્યું, એને ભેગા જામીન મૂકવાની ના પાડી હતી. બેનના એકના અલગ મૂકવાના, એની પહેલે દિવસથી આપણે એને ચર્ચા બધી થઈ ગઈ હતી. એને તોય ભેગા ન મૂક્યા, બરાબર?
હમ
અને એને અલગ ભેગા અલગ ન મૂક્યા, ભેગા મૂક્યા.
હમ
અને પણ પાછું કાલે બેનના જામીનમાં અલગથી મુકાવી દીધા છે, સમજ્યા?
હમ હમ હમ
આજે લગભગ એમના જામીન થઈ જશે.
બરાબર.
અને આપણે તો સમાજની દીકરી છે એટલે બેન હારે તો એવો કોઈ ઓલું હોય જ નહીં ને, એટલે એને તો આપણે પહેલેથી મદદ કરી જ છે.
પહેલેથી તમે મદદ કરી, પણ જેને કર્યું છે એનું શું એમ?
હમ શેને કર્યું છે એનું?
આમાં જે જે આ જે બધું કીધું એની સામે જે ફરિયાદો જે આ જે ફરિયાદી જે છે,
ફરિયાદી તો પ્રમુખ છે ને કાનપરિયા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ છે, એમણે ફરિયાદ કરી હોય.
કોણ છે? કોંગ્રેસ કોણ છે? કોંગ્રેસમાંથી?
નહીં, ભાજપના જ પ્રમુખ છે. એનો એનો ખોટો લેટર પેડ છાપ્યા હતા, મંત્રીઓના સિક્કા ખોટા છાપ્યા હતા, એની સાઇન ખોટી કરી હતી, એ બધું પકડાણું ને,
હા, એટલે
એટલે એ ઈ તો ફરિયાદ કરે, એને ફરિયાદ કરી.
બરાબર છે, ફરિયાદ કરી પણ એમ નહીં, એટલે એમાં આનો શું રોલ હતો એમ?
હમ એનો રોલ તો હોય તો પોલીસ તપાસમાં ખબર હોય તો પોલીસને બધા રોલમાંથી ત્રણ ચાર જણા ઓફિસમાં ત્યાં આ બેને ત્યાં કંઈક જોબ કરતા હોય છે, નોકરી કરતા હોય, એટલે એ તો પોલીસ તપાસમાં જે કંઈ આવ્યું છે એ તો ભાઈ એને તપાસમાં એવું કહે છે કે ભાઈ એને જે છાપવાનું, લખવાનું કામ ને પ્રિન્ટિંગ કાઢવાનું, કુરિયર કરવાનું ને એવું બધું જે કંઈ કામ હશે એવું હશે.
હમ પોલીસ બરાબર, એટલે સરઘસ કાઢ્યું એને.
એટલે ના ના, સરઘસ કાઢવાનું એનું ન હોય. સરઘસ આમ લોકો સરઘસ કહે પણ ખરેખર સરઘસ જેવું એવું નહોતું. પણ સમજો કે કોઈ ઓફિસમાં લઈ ગયા હોય એને ઓલા લોકોને તૈણીને, અને તે ઓફિસમાં નીચેથી આમ ઉપર લઈ જાય, એટલે કદાચ ડાયરેક્ટ તો ઓફિસમાં કઈ રીતે જાય, એ નીચેથી લઈ તો જવા પડે, એ રીતે લઈ ગયેલા છે, સમજ્યા?
હમ હમ નહીં, બારે કાંઈક વિડીયો આવેલો છે બારે, મતલબ ચાલીને જાય વિડીયો આવેલો છે.
નહીં, બા બે બે એની બે જગ્યાએ એની ઓફિસે ઓલો ભાઈ મનીષ વઘાસિયા મુખ્ય આરોપી છે, એની ઓફિસે લઈ ગયા
નીચેથી તો આવું નથી, નહીં નહીં, નીચેથી તો આવું નથી દેખાતું. એમને નીચેથી નહીં દેખાય છે અને દૂરથી નહીં છે.
દૂરથી, એટલે ગાડી
શાક માર્કેટ એ બાજુ કાંક છે પેલું, સમજ્યા?
નાના એની બાજુમાં જ બધી વસ્તુ છે, પણ ગાડી આગે આમ પડી હોય તમે સમજો, ત્યાંથી આમ હાલીને ઉપર જાય એટલું તો કદાચ વિડીયો કોઈ ઉતારી ના કર્યું હોય એમ.
હમ. ઉતારીને તો કરે ત્યાં કોણ, બધા પોલીસ વાળા હાથે બધા હતા જ ત્યાં, બીજું કોણ?
મીડિયા તો આમને વીડિયો આવી ગયા હોય. હાલો,
પણ વાડીએ વીડિયો આવ્યા હોય તે એમ નહીં ઉતારે કોણ ત્યાં?
ઉતાર્યા હોય તો જ આવ્યા હોય ને, નકર થોડા આવ્યા હોય.
પણ એમ કે રિકન્સ્ટ્રક્શન કીધું તો રિકન્સ્ટ્રક્શન શેનું હોય એમ મારું કહેવાનું છે.
એ તો ઓલા લોકોનું કરવાનું હોય એનું કર્યું હોય ને, એ તો પોલીસનો વિષય છે, એમાં એને ખબર હોય એ લોકો હું રિકન્સ્ટ્રક્શનમાં કરતા હોય એ તો એને ખબર હોય, આપણે તો ખબર ન હોય.
રિકન રિકન્સ્ટ્રક્શન કોને કહેવાય, સરઘસ કોને કહેવાય એમ? એવું કઈ છે એમાં કઈ એવું પેલું ઉલ્લેખ એવું કઈ કાયદામાં જોગવાઈ એવું કઈ?
કાયદાની જોગવાઈમાં એવું છે, જો આપણને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કે સરઘસમાં આ લોકો જે લોકોના કાઢે ને એને એના રિમાન્ડ લઈને કદાચ એને મારેલા હોય તો એ હાલી ન શકતા હોય, પછી એને ઉઘાડા પગે સરઘસ કાઢે એને ઉઘાડા પગે ચલાવવાના હોય ને એવું બધું હોય છે, એવું કે, સમજ્યા?
હા હા હમ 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 પણ આ આ તો પછી શું કહેવાય, સરઘસ જ કાઢેલું હતું, સમજ્યા? બધું આ આવેલું છે ન્યૂઝમાં, આમદમ તો હોય જ નહીં મતલબમાં, ચોક્કસપણે એને કાઢેલું જ છે ને હવે એવું કઈ.
હમ હા, એ તો બરાબર. હા, તો એ તો આપણે એ તો કાઢ્યું હોય છે તો એ તો એના વિરુદ્ધમાં જે કઈ કાર્યવાહી થવાની છે એ થાય ને, આમાં બીજું આપણે.
હા ભાઈ, એમને હવે તમે શું પગલાં લેશો કે જ્યાં બેનનું જે ઇજ્જત ગઈ છે, મતલબમાં સમજો પચીસ વર્ષની છોકરી છે, તો સામાન્ય પરિવારમાંથી આવે છે, એના કાંઈક પપ્પા એ તો તમને બધી ખબર જ છે કે ઘંટી ચલાવે છે.
હા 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 હા
તો એની હવે માનસિક સ્થિતિ અને શારીરિક સ્થિતિ શું એને અસર થતી હશે?
હા હા બરાબર.
હા,
હવે અમે તો પછી બીજું તો અમે શું કરીએ, અમે તો બેનને જેટલી મદદ હા પણ એટલે તો કહું છું હું આપું.
ના તમે કેવું, તમે ધારાસભ્ય છો તો તમારે જ કરવું જોઈએ. હું ધારાસભ્ય હોય તો મારી જવાબદારી બને છે.
હા તો પણ હું કહું છું એ સાંભળો તમે તમારું.
સમજ્યા? મારી સત્તા મારી પાસે, હું બધું મારી પાસે હું કરી શકું, ગમે વ્યક્તિ સમજજો.
હે
મારી પાસે પાવર હોય તો હું બધું કરી શકું. તમારી પાસે પાવર છે, તમે કરી શકો.
હા તો હું શું કહું છું સાંભળો, તમે સાંભળો.
તમારે તમે ભાજપના છો, બરાબર છે, તો તમારા ભાજપની સરકાર છે, ગવર્મેન્ટ, તો બધું કરી શકે ને.
હા
જે ન કરવાનું તમે કરી શકતા હોય તો આ તો કરી શકો ને.
હા એટલે એ તો મેં કીધું. હા પણ એ જ હું કહું છું ને, તમે સાંભળો છો કે નહીં? હું તમને કહું પણ તમે બોલ કે અમારે જે મદદ થવાની એ કરવાની હતી તમામ મદદ અમે બેન માટે કરી છે, અને જે આગળ જે કંઈ કરવાની થાય એ બેન માટે અમે સમાજની દીકરી છે એટલે જે મદદ એને કરવાની થતી હોય એમાં અમે એની પડખે જ છીએ, એ કંઈ સવાલ જ નહીં.
હા હા, બોલો બોલો. ઓકે. મદદમાં તો હવે જો એના તમથે જામીન આજ નહીં તો કાલ તમથે મળવાના છે. મદદ કરે કે ન કરે એ તો ઓલરેડી એનો કેવો કઈ મોટો ગુનો કર્યો નથી.
હા એ તો બરાબર છે.
સમજ્યા? તમે મદદ કરો કે ન કરો, જે હતું એ થઈ ગયું છે. પણ હવે આજે આ પણ અરે પૂછવું પડે આને હવે.
અમે બે બાજુથી સવાલ પૂછો છો મિત્ર, અમે અત્યારે બે બાજુથી સવાલ પૂછો છો કે એમના જામીન નો છે.
હમ
અમે તમને વાત મેં કરી હમણાં કે ભાઈ અમે આ રીતે જામીન એના ઓલરેડી કમ્પ્લેટ મુકાવાનું કહી દીધું હતું, અલગ વકીલનું કહી દીધું હતું. આ કોંગ્રેસનો પ્રમુખ થઈને વકીલાત કરતો હોય એમાં આપણને ના ન હોય, પણ એને અલગ વકીલ અલગ
તો આમાં અરે આમાં સાહેબ ભાજપ કોંગ્રેસ આમાં કઈ આવે જ નહીં. જે મારે એક છે એ સારું કહેવાય ને, સપોર્ટ કરે છે સારું કહેવાય ને.
આમાં એ જ આવ્યું છે ભાઈ, આમાં આવ્યું છે એ જ.
હું તો એમ કઉ છું, કોઈ પણ માણસ હોય સમાજનું એવું નહીં ને, સાચું હકીકત છે એ આવું એની સામે લડવો જોઈએ.
પણ અમે તો બેનના અમે તો બેનની તરફેણમાં જામીન મુકાવી દીધા. અમે તો બેનની તરફેણમાં જ અલગ વકીલ રાખીને જામીન મૂકવાનું નક્કી કરી નાખ્યું કે એને એકને બેનને એકને અંદર નથી લેવાના. આ બધી ચર્ચા થઈ હતી, અલગ વકીલ મૂકી દે રાખવાનો, એને એકને જામીન મળી જાય એ રીતના. પણ આ લોકોએ સહાય કરીને મૂક્યા નહીં અને ત્યારે એને હારે મૂક્યા એમ હું કહું.
હમ
તમે સમજ્યા કે નહીં?
હમ
ફરી વખત કાલે અમે પછી અલગ કમ્પ્લીટ કરીને પાછા મુકાવ્યા છે અને આજે એને બેનને જામીન થયો હતો જાહે, અને અમે એની મદદમાં જ છીએ. અમે જ્યારે એના ફોન આવે કોઈ પણનો અમે એની ભેગા જ છીએ, સમજ્યા?
એ તો હવે
સમાજ ભેગા જ હોય ને, અમે થોડા કઈ અલગ હોય.
હા, તો હવે ઇજ્જત ગઈ તો ગઈ જ ને. બેન નું સરઘસ કાઢ્યું, ઇજ્જત ગઈ તો ગઈ જ ને હવે. હે, હલો,
હા એ હા
જે બેન ની ઇજ્જત ગઈ તો ગઈ ને હવે. પેલી હવે બીજી વખત ન લાગે ને.
પણ એ તો હવે જે એના વિરુદ્ધમાં જે બીજા પગલા ઓલાને લેવાના છે એ બધું લેવું, એને બધું જે કરવાનું છે એ કરશું, સમજ્યા?
ને હવે હા, જે અધિકારી જે હમણાં આ બધું ગેરકાયદેસર રીતે, એટલે કે શું તમે એસપી ઉપર શું પગલાં લેશો તમે એના?
હા, એ એને કરશું એના વિરુદ્ધમાં આપણે કંઈક. હા, તો હું શું કહું છું, એના વિરુદ્ધમાં જે કંઈ તપાસ થાય ને, જે કંઈ એના અધિકારીઓએ કામ તેમ કર્યું છે તો એના વિરુદ્ધમાં પગલાં લેવું.
પણ કીધું એ તો સામે દેખાય જ છે ને, એ તો તમે સમજો છો ને.
હમ હા, તો એના વિરુદ્ધમાં લેવું પગલાં ને બીજું એના વિરુદ્ધમાં આપશું બધું અમે.
કેટલા દિવસમાં તમે લેશો એમ?
એ આ બે ચાર દીમાં જો બેનના પહેલા જામીન, પહેલા બેનને બહાર કાઢવાનું કરીએ ને, સમજ્યા?
હમ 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 બરાબર છે.
પછી બધું કરીએ એમ.
એસપી ઉપર પગલા મળે, જે કાંઈ એના નીચેના જે છે ડીવાયએસપી જે કાંઈ હોય, પીઆઈ હોય, એસપી હોય, તપાસમાંથી એસપી છે કે એસપી જ કોન્ફરન્સ ઓલું કરે છે પેલું.
હા, તો તપાસ કરીએ તો જે કઈ હોય
હાલો.
કાંઈ વાંધો નહીં, તો જે હશે ને એ જોઈ લેવું, બરાબર ભાઈ?
હમ એટલે હું મારું મારું એવું કહેવાનું કે રાજનીતિ આવી ન કરવી જોઈએ, સમજ્યા?
હા, ના ના, એ તો બરાબર છે.
હલકી રાજનીતિ ન કરાય, સમજ્યા?
હા, ના ના, એ વાત બરાબર.
ને એ જે દીકરીના પપ્પા છે એને એવું કીધું કે મને શીતલ રોડે મને બોલાવવામાં આવ્યા ને એક ભાઈ ચેતન કોક ધાનાણી કરીને છે લાલાવદરના, એ તમે ઓલા કૌશિક વેકરિયાના તરફેણમાં એના બાજુ તમે બોલો, નિવેદન આપો અને આમ તેમ હતું.
હમ હમ હમ
એ યોગ્ય છે કે નહીં એમ?
તો એ તો અમને પાછી ખ્યાલ નથી, સમજે? હું તો ઘરે લગ્ન છે એટલે મેરેજમાં પડ્યો છું,
હમ એટલે આમાં કેવું થાય છે, જયારે આવું આવી ઘટનાઓ બને ને એટલે પછી લોકો ફરી જતા હોય છે, સમજ્યા?
એવું છે. હમ શું કરે છે?
લોકો ફરી જતા હોય છે એમ.
હા હા, હે ના,
આ તો એ ઘટના બને એમ કે આવું નહોતું, આમ હતું ને અમને ખબર નહોતી ને ફલાણું ઢીકડું ને એમ બધું વગેરે વગેરે,
બરાબર. હા હા અને આપણે તો જે છે એ જ વાત કરીએ ને, સત્ય જ વાત કરવાની હોય ને.
સમજ્યા? ને હા તો એ તમે તમે મારે તો મારે તમને જ કહેવાનું, તમે ધારાસભ્ય છો, તમે ભાજપના ધારાસભ્ય છો, તમે તમે આગળ એસપી ને તમને તમે એને કહી શકો, તમે આગળ બી વાત કરી શકો, ગૃહમંત્રીને તમે વાત કરી શકો, તમે મુખ્યમંત્રીને વાત કરી શકો છો.
હા, પણ એટલે આપણે જે છે એ સત્ય વાત કરી ને, એ તો અમે વાત કરી હોય ને એ જ કહીએ છીએ ને, અમે બેનને મદદ કરી હોય.
ભાઈ એસપી સામે તમે કાયદેસરના પગલાં તમે લઈ શકો છો.
આ બધાને કરી એક ને બધાને કરી જ ને.
માનવ ભંગનો એને ભંગ કરેલો છે, માનવ અધિકારનો ભંગ કરેલો છે એને.
હા હા હા, કાંઈ વાંધો
આ સાચી લેવામાં ન હાલે, વારંવાર આવી ઘટનાઓ બને છે. ને ને ગુજરાતમાં તમને કહું ને, ગુજરાતમાં એકો એક પોલીસ સ્ટેશનમાં કોઈ નાના માણસોની ફરિયાદ લેવામાં નથી આવતી.
નહીં, એ કરીએ એને હો, તપાસ કરી.
ફરિયાદ ફરિયાદ લેવાની, ફરિયાદ એફઆઈઆર લેવી જોઈએ.
હા, નહીં, બધું બધી એને એક હારે બધી રજૂઆત કરી દઈએ ને, હવે બધી કરી દઈએ એક હારે.
ક્યારે એમ રજૂઆત તો હવે વર્ષો વયા ગયા.
તમે કોઈ ફરિયાદ ન લેતી મને કહેજો ને, બરાબર?
હા,
ફરિયાદ નાના માણસો ન લેતી કહેજો,
અરે મારે શું કહેવાનું, એ તો આવે જ છે. અમે હમણાં પેલી એક હમણાં સાવરકુંડલા મેં ઘટના બની હતી પેલી.
તો પછી રૂબરૂ આપણે મળીએ એટલે જે જે વિષય હોય ને એક હારે અમને કહેજો, એટલે અમે એક હારે જ રજૂઆત કરી દઈએ બધી.
અરે વાત રજૂઆત છે જ ઓલરેડી ન્યૂઝમાં આવે જ છે, બધી ખબર જ છે લોકોને.
હા હા, પણ એટલે જ કહું છું, એક હારે બધી આપજો ને, એટલે એક હારે આપણે આપી દઈએ બધી રજૂઆત કે ભાઈ આ વસ્તુ થાય છે, એટલે અમે એ પ્રમાણે સીએમ સાહેબને બધાને રજૂઆત કરીએ ને, સમજ્યા?
કોર્ટમાં સાવરકુંડલા, હા સાવર
કે ભાઈ આ આ રીતે હુકમ થાય છે.
આ દાહોદમાં ઘટના, અરે રજૂઆત ક્યાં ઓલરેડી છે, દાહોદમાં ઘટના બની, એ કેમ સરઘસ કાઢવામાં આવ્યું?
હમ
રાજકોટમાં જે ઘટના જસદણમાં બની હતી, જે રેપ બાબતનું, એને કેમ રિકન્સ્ટ્રક્શન કરવામાં ન આવ્યું?
હમ હમ
એમ કરવું જોઈએ ને કે અહીંયા અહીંયા ઓલું કરેલું તો અહીંયા મને લાવવામાં આવ્યા હતા, આ તે વગેરે વગેરે, કેમ કરવામાં ન આવ્યું એનું?
હવે એ તો ન્યા જસદણ વાળાને રાજકોટ વાળાને ખબર હોય, ન્યા તો આપણો વિસ્તાર નહીં, આપણને ખબર ન હોય.
તો તમારો કયો વિસ્તાર, તમારે શું ખાલી કરવાનું હોય?
સમજ્યા? અમારે તો અમારા વિસ્તાર
તમારે શું કર એમને તમારે શું કરવાનું હોય એમ? ઓલા મહેશભાઈ કસવાલા.
તમે રૂબરૂ આવતા એટલે કહો.
તો આ આખી કથિત ઓડિયો ક્લિપ હતી એ જનક તળાવિયાની, કે જેઓ ધારાસભ્ય છે અમરેલી જિલ્લાના લાઠીના, લાઠી બાબરાના તેઓ ધારાસભ્ય છે અને તેમની સાથેની આ કથિત ઓડિયો ક્લિપ હાલ તો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. અને આ જ કથિત ઓડિયો ક્લિપની અંદર એક બાદ એક ધારાસભ્યો અને નેતાઓની ઓડિયો ક્લિપો સામે આવી રહી છે. તમામ લોકો પોતાનો બચાવ જે છે તે કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ આખી આ ઘટના સંદર્ભે તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.